જય હિન્દ, જય ભારત મિત્રો. અત્યારે બેલી હાંકવાનું કામકાજ ચાલે. બીજી વખત બે રાપડિયું સાઈડમાં મોટી મારી દીધી, એટલે તુવેરનો ગાળો લેવાતો જાય. રાકેશભાઈ અત્યારે હાકે, હું તમને બતાવું. આ રીતે કંઈક બેલી હાંકવાનું કામકાજ છે મિત્રો. સાઈડમાં મોટી ચડાવી દીધી રાપડિયું. આશીષભાઈ ભાઈ હેલા ખાતા ખાતા ભાઈ હેઠે પૂગવાની તૈયારીઓમાં છે. આશીષભાઈનો જ મેળ આવી ગયો ભાઈ. મોજ આવતી લાગે કાં આશીષભાઈ? વચનીઓ રાખ્યો નથી આજકાલ. આશીષભાઈને જ બિહાર લીધા રાકેશભાઈએ. હેઠે પૂગી ગયા. અંતર બહુ જાજુ છે. જો આ ઓલા શેઠ અહીં સુધી છે. આશીષભાઈનો પોરો પૂરો થઈ ગયો હવે. આશીષભાઈ ઉપાડવા લાગી જવો રાકેશભાઈને. આ રીતે હેઠા મેરેથી વારી લીધું ને જો આવો છે વ્હીલનો ગદર થતો હોય ત્યાં થોડું થોડું ન બે તો વ્યવસ્થિત હાલી જાય. જો આ રીતે આખી હાર તો લેવાતી જાય કમ્પ્લીટ, પણ ક્યાંક ગદડ આવે ને ત્યાં થોડોક પ્રશ્ન રહે. કેટલું છે હવે? બે ત્રણ ત્રણ ઉથલ છે ને, ત્રણ ઉથલ જેવું છે. ઘડીક પોરો ખવડાવીને પછી દબાવી દે પાછી. આજકાલ મિત્રો ખરીને એર આવી ગઈ ને, રાકેશભાઈ એક ટૂંકી ચડાવી દીધી. જો આ બાજુની સાઈડમાં ધોરીઓ ભરત છે ને એ બાજુ, આ બાજુ મોટી છે. હવે પાછી મોટી રાપ નાખી દે. આ જ મૂકી દઉં કે રાકેશભાઈ?
હા.
આ બેને આ મૂકી દે. જો આ બે ટૂંકીયું પાછું આવી જાય એનું કારણ કે ખરીનો વિભાગ છે ને, અહીંથી લાગત આવી જાય. પાછું ચાલુ કરી દીધું રાકેશભાઈ. તો આપણે અહીં બે રાપું મૂકી દઈએ. જો આ પાછું મોટિયું આવી ગયું તો હાલે ધીરે ધીરે રાકેશભાઈ ને આશીષભાઈ પૂરું થઈ જાય. હવે એક બે ને અઢી ઉથલ જેવું થયું, નહીંતર કામકાજ પૂરું થાય. જો મિત્રો અત્યારે ગીરનું વાતાવરણ કંઈક આવું છે. વાદરા બાદરા ને કમ્પ્લીટ ઘનઘોર થઈ ગયા. ઝીણા ઝીણા કોક કોક સાટાય આવે. આશીષભાઈ હાથીની માથે બેસી ગયા. રાકેશભાઈ ધીરે ધીરે ધોરિયો આપણે જાંબો ભરત લઈ અને બેલી હાકી આવે. ત્યારે આપણે પાણી મૂકવાની તૈયારીમાં છે. કોક કોક સાટા આવે મિત્રો, પૂરું થઈ જાય તો સારું. બે ઉતર થઈ જાય તો સારું. વાહ ભાઈ વાહ, જાંબો ને ધોરિયો હે.
અત્યારે હવે વજન હવે વધી જતો હોય છે નહીં રાપડીઓને બધી, કે ન વાંધો આવે રાકેશ? ઘડીક પોરો ખવડાવી પાછી શરૂઆત કરી દે. હવે તો એક ઉથલ રહી ના પછી
હા.
હેઠા મેરું કઈ ઓલે ખરે આપ્યું
હા, પાછા.
કઈ વાત તો તારે આપણે લેતી આવવી પડશે કે?
હા.
હાલો તો આવું ભેગો.
પૂરો થઈ ગયો પછી આવો.
કાંઈ વાંધો નહીં. હાલો તો ધીરે ધીરે પુકાડીએ ને પછી હેઠું મારી દઈ દઈએ, વાત થાય પૂરી. તો વીડિયો બન્યા રહેજો મિત્રો. ફાઇનલ મિત્રો, હેડા મેર આપવાની તૈયારીઓ જો હાલી ગઈ અને કમ્પ્લીટ ચાલુ થઈ ગયું. આથી બાજુ તો આ રીતે હેડા મેર દેવાઈ જાય. હવે એકાદું હું રપોલું રહ્યું હોય ઘરે કામકાજ થાય પૂરું. આશીષભાઈ હેલે ચડ્યા ધીરે ધીરે. હવે આવું કામકાજ છે મિત્રો આજનું આપણું. તો વીડિયો ગમે તો લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરજો આપણા વિડીયોને. જય હિન્દ, જય ભારત, જય જય.